કાઠિયાવાડમાં નેનપુર ગામ છે, ત્યાં પાટીદાર દેવજીભાઈ નામે હરિભક્ત રહેતા હતા. જેવા એ હરિભક્ત હતા એવા જ એમના પત્ની હતા. બંને દંપતી સાથે રહીને ભગવાનનું ભજન કીર્તન કરતા. કળિયુગમાં શોધ્યા ન મળે, અરે કલ્પનામાં પણ ના આવે એવા સત્સંગીઓ સ્વામિનારાયણને ત્યાં હજારો હતા. દેવજીભાઈની આ વાત પરથી વિચાર કરશો તો ખ્યાલ આવશે કે આવી રીતનું જીવન કેટલું ઉચ્ચ પદનું પણ અઘરું પણ છે. એમને એકનો એક પુત્ર 18 વર્ષની ઉંમરનો યુવાન હતો. તે માંદો પડ્યો અને થોડા દહાડામાં ભગવાનના ધામમાં ચાલ્યો ગયો. એમણે દેહ મૂક્યો ત્યારે મહારાજે ઘણાને દર્શન આપ્યા હતા. શ્રી હરિ છોકરાના હાથ ઝાલીને ધામમાં લઈ ગયા એવા દર્શન ઘણાને થયા. એકના એક યુવાન દીકરાનું મૃત્યુ થયા છતાં માતા કે પિતા બેમાંથી એકેયને દુઃખ નથી. અગ્નિ સંસ્કાર આદિ પતાવીને બંને જણા બેસીને વાતો કરવા લાગ્યા કે જુઓ ખરા, આપણો પુત્ર કેવો ભાગ્યશાળી! આ જગત માયા કાળ બધાને માથે પગ મૂકીને ડંકો વગાડીને ભગવાનના ધામમાં પહોંચી ગયો. આપણે તો આજે આનંદનો દિવસ કહેવાય. પણ હવે ગામ બહાર ગામમાંથી બધા સંબંધીઓ આવશે, ખોટી રોકટોક કરશે અને આપણને ભગવાન ભૂલાવશે. એ આવે એટલે આપણે પણ જરા ઢીલું મોઢું કરવું પડે. હવે એમનાથી બચવા શું કરશું? દેવજીભાઈના પત્નીએ કહ્યું કે એમ કરો, તમે તમારા ખેતરે છાપરું છે ત્યાં રહેવા ચાલ્યા જાઓ. હું ગઢડે જઈને જીવુબા લાડુબા સાથે રહીશ, સમાગમ કરીશ, એકાદ મહિને પાછા આવશું. ઘરને મારી દો તાળું. આ યુક્તિ દેવજીભાઈને ગમી, કારણ કે પોતે મહાન ભક્ત છે. ધામમાં જનાર આત્માની પાછળ રડારોડ ન કરવી પડે તેના માટે કેવો રસ્તો કાઢ્યો. અને આ યુક્તિ અમલમાં મુકાઈ ગઈ. પોતે સીધું સામાન લઈ વાડીએ જતા રહ્યા. એમના પત્ની ઘીનો ગાડવો લઈને ગઢડા પહોંચ્યા. અંતર્યામીથી કશું અજાણ્યું નથી, પણ આવા ભક્તોનો પરિચય બીજાને થાય એ હેતુથી મહારાજે પૂછ્યું કે બાઈ, ભલે આવ્યા, સુખી છો ને? અમારા ભક્ત પણ સુખી છે ને? ઘીનો ગાડો મહારાજના ચરણ પાસે મૂકી વંદન કરતા બાઈ બોલ્યા કે મહારાજ, ભગત ખૂબ સુખી છે ને તમારી દયાથી વધુ સુખી થયા. વધુ સુખી કેવી રીતે થયા? મહારાજે પૂછ્યું. બાઈ કહે મહારાજ, યુવાન દીકરો હતો એટલે ભગતને થોડી ચિંતા રહેતી કે હવે આમને ક્યાંક પરણવાનું નક્કી કરવું પડશે, પણ એ છોકરાને તમે ધામમાં લઈ ગયા તે ભગતની ચિંતા મટી. આ વધુ સુખ મહારાજ. અને બધા સંબંધીઓ રોવા આવે તેની સાથે અમારે ન રોવું પડે એટલા માટે હું અહીં આવતી રહી અને ભગત વાડીએ જ રહેવા જતા રહ્યા.
બાઈની સમજણ જોઈ સભામાં ઘણાને આંસુ આવી ગયા. મહારાજ કહે, આ તો અમારા મુક્તો છે. આ સંસારના જીવોની શક્તિ નથી કે આવી રીતે વર્તી શકે. સાંદીપની મહર્ષિ હતા. શ્રીકૃષ્ણે એમની પાસે વિદ્યાભ્યાસ પૂરો કરીને ગુરુ દક્ષિણા માગવાની કહી. ઋષિ જાણતા હતા કે આ તો પરમાત્મા છે, એટલે અશક્ય કાર્ય પણ શક્ય કરશે. પછી મૃત્યુ પામી ગયેલા પોતાનો પુત્ર પાછી લાવી આપવાનું માંગ્યું, તે શ્રીકૃષ્ણે લાવી આપ્યું. પુત્રાદિકની વાસના કેટલી પ્રબળ હોય છે. આવા મહર્ષિઓ પણ એવી વાસનાથી મુક્ત થઈ શકતા નથી અને ભગવાનના રાજીપાનો ઉપયોગ એમાં જ કરે છે, તો સંસારીને પુત્રાદિકની વાસના હોય એમાં શું નવાઈ? પણ એવા સંસારમાં રહીને આવા નિર્વાસનિક ભક્ત થવું એ ઘણું કઠણ કામ છે. અમારો રાજીપો, અમારું આશ્રય તેનું બળ છે. એ ધારત તો પુત્ર પાછો મેળવી શકત, પણ આવા મુક્તોને વાસના હોતી નથી. આવા ભક્તો તો સાંદીપની ઋષિ કરતાં પણ અધિક સમજણવાળા છે. એમ મહારાજે સભામાં દેવજીભાઈની ખૂબ પ્રશંસા કરી.